બનાસકાંઠા જિલ્લામાં કેન્દ્ર સરકારના ડ્રીમ પ્રોજેક્ટ ભારત માલા સામે વિરોધ ઊભો થયો છે. ભારતમાલા એક્સપ્રેસ હાઈવે માટેની જમીન સંપાદન કાંકરેજ, દિયોદર, લાખણી અને થરાદ તાલુકાના ખેડૂતોને ઓછું વળતર મળતું હોવાના આક્ષેપો સાથે ખેડૂતોએ સરકાર સામે મોરચો માંડ્યો છે. આજે જિલ્લા મથક પાલનપુરમાં ચારેય તાલુકાના ખેડૂતો એકઠા થયા અને ચડોતર ગામ નજીકથી ખેડૂતોએ રેલી સ્વરૂપે પાલનપુર કલેક્ટર કચેરી ખાતે પહોંચી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી પૂરતું વળતર આપવા માંગ કરી છે. જો ટૂંક સમયમાં જ ખેડૂતોને પોતાની મહામૂલી જમીનનું પૂરતું વળતર નહીં મળે તો ગાંધીનગર સુધી કૂચ સાથે આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. કેન્દ્ર સરકારનો ડ્રીમ પ્રોજેક્ટ ભારતમાલા એક્સપ્રેસ હાઈવેને લઈ બનાસકાંઠા જિલ્લામાં થરાદથી અમદાવાદ વચ્ચે ભારતમાલા હાઈવેની કામગીરીની શરૂઆત થઈ છે. ભારતમાલા એક્સપ્રેસ હાઈવેને લઈને જમીન સંપાદન થઈ રહ્યું છે, જેમાં જે ખેડૂતોની મહામૂલી જમીન સંપાદન થઈ રહી છે તે જમીનના ખેડૂતોને પૂરતા ભાવ નથી મળી રહ્યા. ખેડૂતોના આક્ષેપ છે કે ખેડૂતોને પ્રતિ ચોરસ મીટર એ માત્ર રૂપિયા વીસથી બાવીસના ભાવ મળી રહ્યા છે, જ્યારે ખેડૂતોની નજીક જ બિલ્ડરો અને વેપારીઓની એને કરેલી જમીનમાં પ્રતિ ચોરસ મીટર ચાર હજારથી પિસ્તાલીસો રૂપિયા ભાવ મળી રહ્યા છે, જેના ખેડૂતો આક્ષેપ કરી રહ્યા છે કે એટલે ખેડૂતોને પોતાની જમીનના પૂરતા ભાવ ન મળતા ખેડૂતોમાં રોષ ભભૂક્યો છે. જો કે સંપાદિત થતી ખેતરની જમીનનું પૂરતું વળતર મેળવવા માટે ખેડૂતોએ સ્થાનિક કક્ષાએ અનેક વખત રજૂઆતો કરવા છતાં કોઈ ઉકેલ ન આવતા રોષે ભરાયેલા કાંકરેજ, દિયોદર, લાખણી અને થરાદ વિસ્તારના ખેડૂતો આજે પાલનપુરના ચડોતર ગામ નજીક એકત્રિત થયા હતા. મોટી સંખ્યામાં એકત્રિત થયેલા ખેડૂતોએ પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો અને તે બાદ રેલી સ્વરૂપે ચડોતરથી પાલનપુર જિલ્લા કલેક્ટર કચેરી સુધી ચાર કિલોમીટર સુધીની રેલી યોજી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે અને ભારતમાલા એક્સપ્રેસ હાઈવેમાં સંપાદિત થતી જમીનનું પૂરતું બજાર ભાવ અને નવી જંત્રી અનુસાર વળતર આપવા માંગ કરી છે. જો ખેડૂતોને પૂરતું વળતર નહીં મળે તો આગામી દિવસોમાં ખેડૂતોએ પાલનપુરથી લઈ ગાંધીનગર સુધી આખા ગુજરાતના ખેડૂતોને સાથે રાખી ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. થરાદથી અમદાવાદ જતા સિક્સલેન ભારતમાલા હાઈવેમાં ખેડૂતોની પંદરસો વીઘા જમીન સંપાદન થાય છે, તો બીજી તરફ અમુક વેપારી અને બિલ્ડરની એને કરેલી સિત્તેર વીઘા જેટલી જમીન સંપાદન થાય છે. આ હાઈવે માટેની પંદરસો વીઘા જમીન ખેડૂતોની છે, તેમ છતાં ખેડૂતોને પ્રતિ ચોરસ મીટર વીસથી પચાસ રૂપિયા ભાવ આપવા માટેની વાત છે, એટલે કે એક વીઘા દીઠ બેથી પાંચ લાખ સુધીનું વળતર આપવાની વાત છે. તો બીજી તરફ એને કરેલી વેપારીઓ અને બિલ્ડરોની જમીન પ્રતિ ચોરસ મીટર ચાર હજાર એટલે કે વીઘા દીઠ ચાર કરોડ જેટલું વળતર આપવાની વાત છે. એટલે ખેડૂતોની પંદરસો વીઘા જમીનનો ભાવ પચાસ કરોડ થાય છે, તો બીજી તરફ સિત્તેર વીઘા જમીન વેપારી બિલ્ડરોની છે, જેના ત્રણસો પચાસ કરોડ ચૂકવવાની ચર્ચા છે.
ત્યારે ખેડૂતોનું કહેવું છે કે સરકાર ખેડૂતોની અને એને કરેલી જમીનમાં ભાવમાં મોટી તફાવત રાખ્યો છે. સરકાર તેમના મળતિયાઓને વધારે ભાવ આપે છે, જ્યારે ખેડૂતોને પૂરતું વળતર આપતા નથી. ત્યારે ખેડૂતો પોતાની જમીનનું વળતર પૂરતું મળે તે માટે આંદોલન કરી રહ્યા છે. ખેડૂતોનું કહેવું છે કે જીવ આપીશું પરંતુ જમીન નહીં આપીએ, જો ન્યાય નહીં મળે તો ગાંધીનગર સુધી આંદોલન કરી યોગ્ય વળતર માટેની લડાઈ કરીશું.
તો બધા એકઠા થઈ અને કલેક્ટર કચેરી પાલનપુર રેલી સ્વરૂપે અમે આવ્યા છીએ, કારણ કે અમારો આવવાનો મકસદ છે કે અમારે જે ભારતમાલા રોડ જે પ્રોજેક્ટ નીકળ્યો છે એ રોડની અંદર એટલો અન્યાય થયો છે કે સાહેબ, એના કરતાં તો અમને એ ટોપા દઈને મારી નાખ્યા હોત ને તો સારું હતું. કારણ કે વીસ રૂપિયા મીટર અમારી જમીન લીધી છે સરકારે અને બાજુવાળાને સાડા પાંચ, છ, સાત, આઠ હજાર રૂપિયા મીટરનો ભાવ આપ્યો છે. અરે અત્યારે વીસ હજાર વીસ રૂપિયામાં તમને કાપડ નથી મળતો, વીસ રૂપિયામાં તમને લીટર પાણી નથી મળતું અને ખેડૂતને કેટલો તમે અભણ ગણીને છેતરવાનો નીકળ્યા છો. કારણ કે વીસ રૂપિયા જમીન પચાવી પાડવાનો સીધી લીટે અધિકારીઓ, અહીંયા દલાલો અને વર્તમાન નેતાઓ આ બધા ભેગા થઈને સરકારની જે આપણી તિજોરી છે એ તિજોરીને લૂંટવા માટેનો કારસો બે હજાર ઓગણીસથી ઘડેલો છે. એટલે એની વિરુદ્ધમાં અમને બાજુવાળાને જેટલો અમને આપ્યો છે એટલો ને એટલો એ અમને વળતર આ ખેડૂતોને આપવામાં આવે. એમાં હજારોની સંખ્યામાં ખેડૂતો છે. જો અમારી માગણી આજે અમે કલેક્ટર સાહેબ જોડે આવ્યા છીએ અને વિનંતી કરી છે, આ અમારી આખરી વિનંતી છે, જો અમારી વિનંતી સ્વીકારમાં નહીં આવે તો આ ખેડૂતો હજી પાલનપુર પહોંચ્યા છે, આનો આ રેલી સ્વરૂપે આખું ગાંધીનગર જવું પડે અને ક્યાંક આખા ગુજરાતમાંથી ખેડૂતો બોલાવવા પડે અને આખી અફડાતફડી ન મચે એ રીતે તંત્રને વિનંતી છે કે અમારી માગણી સ્વીકારી અમને વળતર આપે, નહીંતર પછી એ આગામી સમય પરિણામ ભોગવવાની તૈયારી રાખે.
ઓકે.
કે જે આપ વીસ રૂપિયા અને એકવીસ રૂપિયા જે જંત્રીની ચૂકવણી કરો છો એમાં કંઈક સુધારો કરી અને જે અત્યારે બજાર કિંમત છે એ રીતે અમે તમે ચૂકવણું કરો. આ એને વાળાને જે રાતોરાત એને જમીન કરી, અત્યારે તો ત્યાં ખેતી જ થાય છે, પરંતુ એમને રાતોરાત એને જમીન કરી અને ચાર હજાર પાંચ હજારનો ભાવ ચૂક્યો અને અમને બે હજાર અગિયારના એકવીસ રૂપિયા જે ભાવ વળતર આપ્યું છે એને અમે રજૂઆત કરી કે એમાં સુધારો કરો અને અમને પણ કંઈક વ્યાજબી વળતર આપો.
તમારી કેટલી જમીન છે? કેટલી જમીન અ, સંપાદનમાં જાય છે?
અમારા ગામની વાત કરું તો પાંચસો ઘર છે અને સામે સાતસો આઠસો વીઘા જમીન છે, એટલે એક પરિવાર દીઠ દોઢથી બે વીઘા જમીન આવે. એમાં આ રીતે સરકાર જમીન લેશે અને નવ નવ દસ લાખ આપશે, પાંચ લાખ આપશે, બે લાખ આપશે, તો અમે ખેતી લાયક કે કોઈ લાયક રહીશું નહીં અને અમારે આપઘાત કરવો પડશે. પણ અમે એક હવે નિયમ લીધો છે કે જો જમીન આપી આવે સસ્તા ભાવે જમીન આપીને મળશું એના કરતાં જમીન આપ્યા પહેલાં અમે વિરોધ કરશું, જમીન નહીં આપીએ, મરવું પડશે પણ આ ભાવે તો જમીન અમે નહીં જ આપીએ.
ઓકે, આપનું નામ?
મારું નામ વાસુદેવ, ગામ રણાવાડ.
ઓકે, જિલ્લા કલેક્ટર કચેરી પહોંચો.
હવે અમારા વિસ્તારની અંદર ભારતમાલા રોડ નીકળેલો છે થરાદથી ગાંધીનગર સુધી. અમારા વિસ્તારની અંદર ફક્ત વીસ ને બાવીસ રૂપિયા મીટરનો ભાવ આપેલો છે. એના અનુસંધાને આપણા માનનીય કલેક્ટર સાહેબને ખૂબ રજૂઆતો કરી, મુખ્યમંત્રી સાહેબ સુધી રજૂઆતો કરી, પણ હજી સુધી અમને યોગ્ય વળતર આપેલો નથી. અમારા વિસ્તારના નેતાઓ જે એને કર્યું છે એમને પિસ્તાળીસથી પાંચ હજાર રૂપિયા મીટરના આપ્યા છે. મારા ખેડૂતને ફક્ત વીસથી બાવીસ રૂપિયા છાસની થેલીનો ભાવ આપેલો છે. અમે ફક્ત ને ફક્ત અમારી માગણી કરીએ છીએ, જેવી રીતે એનાના ખેડૂતોને આપેલો હોય એવી રીતે મારા ખેડૂતોને પણ મળવું જોઈએ. એવી રીતે અત્યારે કલેક્ટર સાહેબને રેલી સ્વરૂપે હજારોની સંખ્યાની અંદર ખેડૂતો આવેલા છે.
અમે માગણી કરીએ છીએ કે જેવી રીતે એને કરેલું હોય એવી રીતે અમને પણ ખેડૂતોને વળતર મળવું જોઈએ. જો ન મળે તો આગળના સમયની અંદર આખા ગુજરાતના ખેડૂતોને સાથે જોડી અને ઉગ્ર આંદોલન થશે અને આની જવાબદારી સરકારશ્રીની રહેશે. અમે અમારો હક માગી રહ્યા છે, કોઈ પણ ભોગે અમે હક છોડવાના નથી. જય જવાન, જય કિસાન.
રબારી સરદારભાઈ અચળાભાઈ, ગામ રાટીલાની સ્ટેશનમાં મારી જમીન આવેલી છે. મારી જમીન એક હેક્ટર ને ત્રેવીસ ગોઠા, એક હેક્ટર ને ત્રેવીસ ગોઠા મારી જમીન ગયેલી છે. મારો એકવીસ રૂપિયાનો ભાવ, એટલે સાસ લેવા જન એકવીસ રૂપિયા નહીં મળતી, આ કપડું લેવા જશે એકવીસ રૂપિયા નથી મળતું. આ બેઠેલી સરકારને થોડા ઘણી ધ્યાન રાખવું જોઈએ, એકવીસ રૂપિયા ખેડૂતની જમીન કઈ રીતે લૂંટી રહી છે. આજે અમે આવી માગણી છે, જો એને બે હજાર ઓગણીમાં રોડ હેડ્યો છે, ઓગણીમાં રોડ હેડ્યો ને એકવી બાવીસમાં જમીન એને રોડવાળી જ કેમ છે, બીજી પાકજીવાળી નથી? અમારું જ કહેવાય એ જ માગે છે. જો ખેડૂતમાં આટલો અન્યાય કર્યો હોય, આ બેઠેલી સરકારે ધ્યાન ન રાખ્યું હોય તો અમારા ખેડૂતને કેમ પીલો છો? તમારે માગવું હોય તો અમારા પાસે માગી લો કે ભીખ માગી લો કે ખેડૂતોની જમીન વીસ રૂપિયા ને એકવીસ રૂપિયા પડાવવાની વાતો કરો રહ્યા છો, તો બેઠેલી સરકારને તેતાળીસો રૂપિયા હાલતા તમને જોર નહીં પડતો, અમારા એકવીસ રૂપિયા હાલતા તમને જોર સી રીતે પડ્યો છે? તો બેઠેલી સરકારને એમ કહેવા માગે છે, મારી એકવીસ રૂપિયા જમીન લીધી છે, તેતાળીસોનો ભાવ અમને પચાસ ટકા મળવો જોઈએ કે ન મળવો જોઈએ? તો અમારા ખેડૂતને અન્યાય કેમ કર્યો છે?
પૂરતા ભાવ નહીં મળે તો શું કરશો?
પૂરતો ભાવ ન મળે તો અમારો જીવ આપી દઈશું, પણ જમીન તો નહીં આપી. અમારી માં છે, અમારી માગણી છે ને અમારી માં છે.
ઓકે
માં મામાં ગદારી આ સરકારે બેઠેલી કરેલી છે, અમે નહીં કરીએ. ગાંધીનગર જવું પડશે, જશે આ જીવ આપી દેશે, જમીન તો એ આશા છોડી દે, પણ ન મળે આજે.
Okay, done.